prayagraj માટે વધુ બસ દોડાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. મહાકુંભ માટે રાજ્ય સરકાર વધુ 5 જેટલી બસની શરૂઆત કરવા જઈ રહી છે. 4 ફેબ્રુઆરીથી વધુ 5 બસ prayagraj માટે દોડાવાશે. સુરતથી 2 બસો, અમદાવાદ, વડોદરા અને રાજકોટથી 1-1 બસ ઉપડશે. એસટી નિગમની વેબસાઇટ પરથી તેનું બુકિંગ આપ કરી શકો છો. મહાકુંભમાં રહેવાની વ્યવસ્થા યાત્રિકોએ કરવાની રહેશે. તો એક માંગ કરવામાં આવી હતી, ગાંધીનગરમાંથી જે બસો ઉપડી હતી અને ત્યારબાદ અલગ અલગ જગ્યાઓ પરથી એવી માંગ થઈ હતી કે અહીંયાથી પણ લોકો કુંભમાં જવા માંગે છે, તો તે લોકો માટે હવે આ શરૂઆત કરવામાં આવી છે. ગુજરાતથી prayagraj માટે વધુ બસો દોડાવવાનો નિર્ણય રાજ્ય સરકાર તરફથી કરવામાં આવ્યો છે. પણ આપ જુઓ, તેના માટે આપે એસટી નિગમની વેબસાઇટ પરથી બુકિંગ કરાવવું પડશે. મહાકુંભમાં રહેવાની વ્યવસ્થા યાત્રિકોએ કરવાની રહેશે.